વડિયા તાલુકાના ઢૂંઢિયા પીપળિયા ગામમાં ડબલ મર્ડરનો કેસ સામે આવ્યો. વૃદ્ધ ખેડૂત દંપતીની હત્યા કરાઈ. મૃતક દંપતી એકલું રહેતું હતું. મૃતકનું નામ ચક્કુભાઈ રાખોલિયા અને તેમના પત્ની કુંવરબેન રાખોલિયા હોવાનું સામે આવ્યું. લૂંટના ઈરાદે હત્યા કરાઈ હોવાનું આશંકા. પોલીસે ડબલ મર્ડર કેસમાં તપાસ શરૂ કરી. વૃદ્ધ ખેડૂતની હત્યા મામલે ઢૂંઢિયા પીપળિયા ગ્રામજનો હોસ્પિટલ ખાતે પહોંચ્યા. ઢૂંઢિયા પીપળિયાના સ્થાનિકો ટોળા સ્વરૂપે હોસ્પિટલમાં એકઠા થયા. વૃદ્ધ ખેડૂત દંપતીના હત્યારા ન પકડાય ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવાનો ઇનકાર કર્યો.
અમારા ગામમાં તારીખ 18/4/2025ના રોજ રાત્રે મર્ડર થયેલ છે વૃદ્ધ દંપતીનું બે. હવે એમાં કોઈ કાર્યવાહી સાહેબની બધા આવ્યા હતા, કાર્યવાહી કરવાની છે. અમારી માંગ એવી છે કે જ્યાં સુધી કાર્યવાહી ગુનેગાર પકડાય નહીં ત્યાં સુધી અમે બોડી સ્વીકારવામાં આવશે નહીં. ગામજનોની અથવા એના દીકરાની એની માંગ એવી છે કે જ્યાં સુધી બોડી ગુનેગાર પકડાશે નહીં ત્યાં સુધી અમે લાશ સ્વીકારશું.
રવજીભાઈ ચુડાસમા, ગ્રામ પંચાયત સદસ્ય, ઢૂંઢિયા પીપળિયા. આજે અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢૂંઢિયા પીપળિયા ગામે ગઈ તારીખ 18ના રાત્રે હું ઢૂંઢિયા પીપળિયા ગામની અંદર જે અમારા પટેલ જે વૃદ્ધ અવસ્થામાં જે ઘરે સૂતા હતા ત્યારે કોઈ આવારા તત્વો આવી અને એમનું મર્ડર કરી નાખેલ છે. તો આ વિશે આજે ઢૂંઢિયા પીપળિયા ગામના તમામ આગેવાનો, તમામ વડીલો જે એમનું હાલ વડિયા સરકારી હોસ્પિટલ પીએમ થઈ રહ્યું હોય ત્યારે બધા હાજર થઈ અને ડેડ બોડી સ્વીકારવાની એમના પુત્ર ના પાડીએ ક્યારે કે જે આવા આવારા તત્વો તાત્કાલિક ન પકડાય ત્યાં સુધી કોઈ નિર્ણય લેવામાં આવતો નથી, નહીં આવે.